ઓડિશાની યોજનાનો લાભ લેવા સુરતમાં ચાલતું કૌભાંડ, કોર્પોરેટરના નકલી સિક્કા બનાવી આધાર કાર્ડ થતા અપડેટ. સુરતમાં ડુપ્લિકેટ ચીજવસ્તુઓ સતત મળતી રહે છે, ત્યારે હવે કોર્પોરેટરના નકલી સહી સિક્કા બનાવીને આચરવામાં આવતા કૌભાંડનો પર્દાફાશ થયો છે. સિંગણપોર ડભોલી વિસ્તારમાં નકલી સ્ટેમ્પ બનાવી આધાર કાર્ડ અપડેટ કરવાનું કૌભાંડ ઝડપાયું છે. આધાર કાર્ડમાં એડ્રેસ બદલવા અપડેટ કરવા માટે કોર્પોરેટર નકલી સહી સિક્કા બનાવી કૌભાંડ આચરનારને ઝડપી લેવામાં આવ્યો છે. તપાસ દરમિયાન માત્ર Surat જ નહીં પરંતુ મધ્યપ્રદેશના સરનામાના પણ આધાર કાર્ડ માટે બોગસ સહી સિક્કા વાપરવામાં આવ્યા હોય તે જાણવા મળ્યું છે. બોગસ સ્ટેમ્પ બનાવાયા હતા. ડભોલી ખાતે રહેતા Surat મહાનગરપાલિકાના કોર્પોરેટર ચીમન પટેલના નામના સહી સિક્કા અને નકલી સ્ટેમ્પ બનાવીને આધાર કાર્ડમાં સરનામું બદલવાનો ગોરખધંધો ધમધમી રહ્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. અખંડાનંદ કોલેજ પાસે કોમન સર્વિસ સેન્ટરના સંચાલક હિમાંશુ કુશવાહ દ્વારા કોર્પોરેટર ચીમન પટેલની જાણ બહાર તેમની સહી સિક્કાનો નમૂનો મેળવીને બોગસ સ્ટેમ્પ બનાવવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ આધાર કાર્ડમાં સરનામું બદલવા માટે કરવામાં આવતો હતો. હાલમાં જ મૂળ ઓરિસ્સામાં રહેતા અને છેલ્લા કેટલાક સમયથી સુરતમાં સ્થાયી થયેલા જયંત ગંતાયતની સાથે કાનુ કાળુ ચરણ પોલાએ ઓરિસ્સામાં ચાલતી સુભદ્રા યોજના માટે આધાર કાર્ડમાં સરનામું બદલવા માટે હિમાંશુ કુશવાહની ઓફિસે પહોંચ્યા હતા. કોર્પોરેટરના ધ્યાને આવતા પર્દાફાશ. હિમાંશુ કુશવાહ દ્વારા સ્થાનિક કોર્પોરેટર ચીમન પટેલના બોગસ સ્ટેમ્પ બનાવીને આધાર કાર્ડ અપડેટ કરી આપતા સમગ્ર ઘટના અંગેની જાણ ચીમન પટેલને થવા પામી હતી, જેને પગલે કોર્પોરેટર ચીમન પટેલ દ્વારા સિંગણપોર પોલીસ મથકમાં આરોપી હિમાંશુ કુશવાહ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આરોપી દ્વારા અન્ય કેટલાક નાગરિકોના આધાર કાર્ડ અપડેટ કરવામાં આવ્યા છે તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. Arvind Rathod, GTV news, Surat.